નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક ન્યુઝ ઓફ ધ સમાચારોમાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સરકારી શાળાના બાળકોને એક વખતનું ભોજન તેમજ એક વખતનો નાસ્તો આપવામાં આવે છે પરંતુ તાજેતરમાં એક સરકારે નિર્ણય લીધો છે કે એક વખતના નાસ્તામાં કાપ મૂકીને હવે માત્ર એક જ ટાઈમનું ભોજન બાળકોને આપવામાં આવશે એક તર્ક એવો પણ આપવામાં આવી રહ્યો છે કે વ્યવસ્થાના ભાગરૂપે તેમજ પૈસા બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે ત્યારે આપ પાર્ટી દ્વારા આક્ષેપ સાથે કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં ભ્રષ્ટાચાર જેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તો આવેદન પત્રમાં આપ પાર્ટી દ્વારા કહેવાયું છે કે લોકસભામાં તાજેતરમાં રજૂ થયેલા રિપોર્ટ અનુસાર ગુજરાતમાં પાંચ વર્ષથી ઓછી વયના ઓગણચાલીસ પોઈન્ટ તોતેર ટકા બાળકો કુપોષિત છે એટલે કે રાજ્યમાં પ્રત્યેક માપદંડ કરતા ઓછું છઠ્ઠા સ્થાને હતું ફેબ્રુઆરીમાં ગુજરાત વિધાનસભામાં સરકારે પોતે રજૂ કરેલા આંકડાઓ અનુસાર ગુજરાતમાં છ લાખ દસ હજાર બસો બાણું બાળકો કુપોષિત અને એક લાખ એકત્રીસ હજાર ચારસો ઓગણીસ બાળકો અતિ કુપોષિત હોવાનું સામે આવ્યું છે છેલ્લા પાંચ વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં ચાર ગણો વધારો થયો છે એટલે કે કુપોષણની સમસ્યા ઘટવાને બદલે વધી રહી છે તો આ પરિસ્થિતિમાં બાળકોને આપવામાં આવતા નાસ્તા ઉપર કાપ મૂકવાનો કોઈ અર્થ ખરો? ગુજરાતના તમામ વાલીઓ તેમજ ઈમાનદાર કરદાતાઓ વતી આપ પાર્ટી દ્વારા માંગણી કરવામાં આવી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આપવામાં આવતું ભોજન તેમજ નાસ્તો યથાવત રાખવામાં આવે અને પૈસા બચાવવા માટે ભ્રષ્ટાચારો ઉપર કાપ મૂકવામાં આવે તેવા આપ પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે